નમસ્કાર મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું નમો લક્ષ્મી યોજના, જે ગુજરાત સરકાર દ્વારા હાલમાં જ શરૂ કરવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્યમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને રૂપિયા પચાસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. વધુ સમય ન લેતા યોજનાની તમામ માહિતી મેળવીએ. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, આપને જણાવી દઉં કે જો આપ પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોના અંતમાં આપને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, સાથે જ જરૂરિયાતમંદોને આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે યોજનાનો હેતુ જાણી લઈએ. હાલમાં જ નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું તે બજેટમાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે નમો લક્ષ્મી યોજનાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે યોજના અંતર્ગત કુલ ચાર વર્ષ માટે આ સહાય આપવામાં આવશે, જેનો મુખ્ય હેતુ વિદ્યાર્થીનીઓને સારું પોષણ મળી રહે તે હેતુથી રૂપિયા પચાસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. હવે મિત્રો, જાણી લઈએ કે આ સહાય છે કઈ રીતે આપવામાં આવશે. તો મિત્રો, જણાવી દઉં કે આ યોજના અંતર્ગત ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને રૂપિયા દસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. ત્યારબાદ ધોરણ દસમાં પણ રૂપિયા દસ હજાર સુધીની સહાય આપવામાં આવશે, જ્યારે ધોરણ અગિયાર માટે રૂપિયા પંદર હજાર સુધીની સહાય આપવામાં આવશે અને છેલ્લે ધોરણ બાર માટે પણ રૂપિયા પંદર હજાર સુધીની સહાય આપવામાં આવશે. આમ કુલ રૂપિયા પચાસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. ત્યારબાદ આપણે યોજનાના ક્રાઇટેરિયા જાણી લઈએ, એટલે કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા નિયમો બનાવેલ છે તે જાણી લઈએ. સૌથી પહેલાં આપણે યોજનાનો લાભ લેવા આવક મર્યાદા કેટલી રાખેલ છે તે જાણી લઈએ. તો મિત્રો, જણાવી દઉં કે આ યોજના અંતર્ગત વિદ્યાર્થીના કુટુંબની વાર્ષિક આવક છ લાખથી ઓછી હોવી જોઈએ, એટલે કે છ લાખથી વધુ આવક ધરાવતા લોકોને આ યોજનાનો લાભ મળી શકશે નહીં. ત્યારબાદ આપણે જાણી લઈએ કે આ યોજનાનો લાભ કઈ શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને મળી શકે છે. તો ગુજરાતની કોઈ પણ સરકારી શાળા અથવા તો ખાનગી શાળા, ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે, એટલે કે ગુજરાતની તમામ શાળામાં આ યોજનાનો લાભ મેળવી શકાશે. ત્યારબાદ આપણે આ ફોર્મ ક્યાંથી ભરાશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર રહેશે તેની વિગતો પણ જાણી લઈએ. તો મિત્રો, જણાવી દઉં કે હાલ આ યોજના બજેટમાં રજૂ કરવામાં આવી છે, જેની અમલવારી થતાં સમય લાગી શકે છે. આ યોજનાના ફોર્મ ઓનલાઈન હશે, જેની ઓફિશિયલ વેબસાઇટ ટૂંક સમયમાં ગુજરાત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવશે, જે આપને અમારા વોટ્સઅપ ચેનલ પર અપડેટ મળી જશે.
અને જરૂરી દસ્તાવેજો પણ હજુ સત્તાવાર જાહેર કરવામાં આવ્યા નથી, પણ છતાં પૂર્વ આયોજન રૂપે નીચેના દસ્તાવેજો તૈયાર કરી રાખવા. આધાર કાર્ડ, જેમાં મોબાઈલ નંબર લિંક કરાવી લેવા. બેંક ખાતું પણ ડીબીટી કરાવી લેવું, કારણ કે આ યોજનાનો લાભ ડીબીટીના માધ્યમથી મળવાપાત્ર થશે. ત્યારબાદ આવકનો દાખલો, શાળાના સર્ટિફિકેટો વગેરે તૈયાર રાખવા, જેથી યોજના જ્યારે સત્તાવાર લોન્ચ થાય તો ફોર્મ ભરવામાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય. મિત્રો, ઓફિશિયલ વેબસાઇટની લિંક, પરિપત્રો જેવી તમામ માહિતી વિડીયોના બીજા ભાગમાં જણાવવામાં આવશે. આશા છે કે આપને વિડીયોમાં તમામ માહિતી મળી ગઈ હશે. છતાં કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.